બગલ્યો. તરણેતર મેળાનો ત્રીજો દિવસ લાસ્ટ. ટૂંક જ સમયમાં રિઝલ્ટ બહાર પડશે. આપણી રૂપાલ ફળ ખાય. બધી ગાયો જોઈ શકો છો તમે. બગલીઓ ખાય.
જગાડવાની છે, જાગૃતતા કરવાની છે કે જ્યાં શામળિયાના બેસણા હોય, જ્યાં ભગવતીના બેસણા હોય, આ ધરતી એવી છે કે જ્યાં ત્રિનેત્રેશ્વર મહાદેવનું સાનિધ્ય હોય, બાપ ખાખરિયા હનુમાન હાજર હાજર હોય, ઋષિ
હા મોલ્લો, કયું ગામ? કોણ ક્યાંનો તમારો હે?
માતાજીના બેસણા હોય.
આનો બાપ દેવાભાઈ વાળો. અને આ બાજુમાં આનો બાપ મોલ્લો. પહેલો નંબર લાખી. પહેલો નંબર તરણેતર મેળામાં લાખી.
ભાઈ, આપણે ફોટો પાડવાનો છે.
પેલો પેલો
ગાયમાં ઓલી ગાયમાં વીસ
આવતા રહો બધા, આવતા રહો. આમ ફેરવી નાખો. હાલ આવી ગયો તારો નંબર. હાલ હાલ આવતા રહો, આવતા રહો. હા. બગલ્યો. બીજો બીજો બસ દબાઈ એમ જ ઠોકે આવે. બીજો નંબર તરણેતર મેળામાં બગલ્યો. બે બાજી મારી હો.
આવતો રહો, આવતો રહો. મેળામાં બીજો નંબર ગજરાજ આપણો બગલિયો. ફોટો આવી ગયો તમારો. લખ્યો લંજન તરણેતરમાં બીજો નંબર કાંકરેજમાં. હવે તરણેતર મેળાનું પટી ગયું બધું, નંબર બરોબર આવી ગયા છે. જુઓ તમે, બધા ભરી ભરી નીકળી ગયા. લીલડી ગાય આપણી પ્રિય ગાય હો ભાઈ. નંબર આપણો આવે ભલે આવે, પણ આનો આવો જોઈએ. બાહુ બાહુ લઈ લો. હાલો મામા. હવે ઇન્ટરવ્યુ વાળો આવી ગયા છે. પહેલો નંબર જુઓ અને બીજો નંબર બગલિયો. બગલિયો બીજો નંબર, પહેલો નંબર આપણો બગલિયો કેવો લાગે? તરણેતર મેળામાં પહેલો નંબર ગાય. બહુ સારું હાથ કીધું.
પઈ લીધી છે અને જોઈ શકો બગલીઓ આપણો બગલિયા સીધા મળીએ ઉતારતી વખતે. તો હાલો.
હનુમાનગઢ લઈ ગયા હતા ને.
હા, હવે તને લગભગ પબ્લિક કાલથી જોવાનું ચાલુ કરી નાખશે.
અરે ઓલા તો કે સાડા ત્રણ લાખ રૂપિયા રોકડા આપી દો, ગણી દો કે હાલો ગાડી. અરે ના ભાઈ, ના નથી દેવાના.
એક રાજસ્થાનના આવ્યા હતા.
છેલ્લે ભાઈ તું આમ નો ખાટલા લેવા ગયો તો ઓલી વાસળી પડ કે ભાઈ હતો ઓલો મને કે વાસળી દો તો કે મેં કીધું ના ના.
બસ વાંચવી પડશે.
ફેમસ થઈ જવાની
હા,
હા ભાઈની ગાડી હોય કે ગયો ગયો જોઈજે એ વાસળી પેલા ઉતારી લેવાની, પાછો નહીં ઉતરે મારા બેટો.
ઊંચું પડશે હો.
ના ઓલો ફરીને ઉતરી જાય સમજો, વાસળી છોડી હોત ને પેલા. જો હા રાજુ કાકા, તમારો જણ આ ગયો જગ્યા મેં કીધું.